નમસ્કાર. તો મિત્રો, તારીખ નવ ત્રણ બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોશું, તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય અત્યારે શું જોવા મળી રહ્યું છે તે વિશેની પણ વાત કરીશું. તો યુટ્યુબના માધ્યમથી મારી માહિતી જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો ચાંદીની બજાર જોઈએ તો એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બાણું રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદી ખાસ કરીને નવસો એકાણું રૂપિયા, સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો દસ અને એક કિલો ચાંદી નવ્વાણું હજાર સો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, બજાર છે તે કંદરે સ્થિર જોવા મળી હતી. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે આઠ હજાર અને ચાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર ત્રણસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એંસી હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચાર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ફરી એકવાર પાંચ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે આઠ હજાર સાતસો ને એકોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે સિત્તેર હજાર એકસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું સિત્યાસી હજાર સાતસો ને દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સિત્તોતેર હજાર સો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર પાંચસો ને અઠ્ઠોતેર રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાવન હજાર છસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર સાતસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સત્તાવન હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ચાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં છેલ્લા બે દિવસથી ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે બજારમાં ફરી એકવાર ઉછાળો જોવા મળ્યો છે. તો મુખ્યત્વે સોનાની બજારમાં અત્યારે ખાસ કરીને જે બજારની ખરીદી છે તેમાં છેલ્લા અઠવાડિયાની અંદર થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ જે અઠવાડિયું છે તેમાં પણ સોનાની ખરીદીનો માહોલ છે તે મંદ રહેવાનો છે, કારણ કે અત્યારે ખાસ કરીને કમૂરતા ચાલી રહ્યા છે અને મિનારક ચાલી રહ્યો છે. આ તો આ સમયગાળા દરમિયાન લગ્નગાળાની સિઝન ઓછી થતી હોય છે, તો આ સમયગાળા દરમિયાન સોનાની ખરીદીમાં એક પ્રકારે આંશિક થોડો બ્રેક જોવા મળતો હોય છે અને જ્યારે હોળી બાદ ફરીથી જે લગ્નગાળાની સિઝન શરૂ થતી હોય છે તો આ સમયગાળા દરમિયાન ફરીથી ખરીદીનું પ્રમાણ વધે એટલે બજાર ઉપર તેની અસર સીધી જોવા મળે. પરંતુ અત્યારે ટેરિફ વિવાદ સતત ચર્ચામાં ચાલી રહ્યો છે અને આની જ સીધી અસર છે તે બજાર ઉપર જોવા મળી રહી છે. બજાર એક ઝાટકે વધી રહી છે તો એક ઝાટકે ક્યારેક ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારનું વલણ હજી પણ આગામી દિવસોમાં યથાવત રહેશે. ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો સિત્યાસી રૂપિયા અને પંદર પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે, જે ગઈકાલ કરતા થોડો રૂપિયો નબળો પડ્યો છે. આભાર.